સુરત શહેરના લિંબાયત વિસ્તારના ગ્રાઉન્ડ ઉપર ડ્રોન. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા લિંબાયત નીલગિરી વિસ્તારમાં આવેલા મેદાનમાં એક સાથે પોલીસની 20 જેટલી તીસરી આંખ સમાન ડ્રોનો ઉડાવવામાં આવ્યા હતા. 20 ડ્રોન સાથે પોલીસે કર્યું સર્ચ ઓપરેશન અને કોમ્બિંગ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાનીમાં ડ્રોન ઓપરેશન શરૂ કરાઈ હતી. સરકાર દ્વારા આપવામાં આવેલ આઠ અને પોલીસના અગાઉના 12 મળી કુલ 20 ડ્રોન આકાશમાં ઉડ્યા. ગુનાખોરીના ડામવામાં ડ્રોન ખૂબ જ મહત્વના રોલ ભજવશે.
ગુજરાત પોલીસ દ્વારા જો નઈ ડ્રોન ખરીદી થઈ છે, એમાં માનનીય ડીજીપી ઓફિસ તરફથી આઠ જેટલા ડ્રોન સુરત શહેરને ફાળવવામાં આવેલા છે અને 12 જેટલા ડ્રોન અમારા પાસે પહેલે હતા. કુલ 20 જેટલા ડ્રોનના ડ્રોન સ્ક્વોડ બનાવવામાં આવેલા છે અને આ ડ્રોનના ઉપયોગ કરીને અમે લોકો જો ચાહે ક્રાઉડ મેનેજમેન્ટ કરવાના, ટ્રાફિક મેનેજમેન્ટ કરવાના અને સાથોસાથ જો અમારા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો એવા વિસ્તારો છે, એના ચારો બાજુથી ડ્રોનના નજરમાં રાખીને અમે લોકો જો સર્ચ કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવાના છીએ. તો આ એક ફૂટેજ એના લઈને એના એવિડન્સ તરીકે જો કોર્ટમાં અમે લોકો પ્રસ્તુત કરવાના છીએ અને આ આવનાર દિવસોમાં જબ તહેવારોનું સિઝન ચાલુ થઈ રહ્યા છે ત્યારે આ ડ્રોનના મદદથી તમામ પ્રકારના લો ઓર્ડર કંટ્રોલ કરવામાં પોલીસને ખૂબ મદદ મળવાના છે. એક ડ્રોનની કિંમત 25 લાખ રૂપિયા છે અને 5 કિલોમીટર દૂર તક આ જો ડ્રોન જઈ શકે છે અને ત્યાંથી અમને સરસ ફૂટેજ આપી શકે છે. આ તમામ અમારા છે, ડીસીપી છે એના પાસે રહેશે, એસઓજી પાસે રહેશે, ટ્રાફિક પાસે અને ક્રાઇમ બ્રાન્ચમાં આ ડ્રોનના ફાળવણી થશે, જેથી આ દરરોજ એના ઉપયોગ થતા રહે. આ પ્રકારના અમે લોકોને જો ઓપરેશન અમે લોકો નક્કી કર્યા છીએ.
સુરત શહેરમાં ક્રાઇમના સાથે દુર્ઘટનાના બનાવો પણ બની રહ્યા છે. સુરતમાં ફરી રફતારનો કહેર જોવા મળ્યો. રાહુલ રાજ મોલ પાસે ટ્રક ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટે, એમનું કરુણ મોત નીપજ્યા હતા. બનાવની જાણ થતાં જ ઉમરા પોલીસે કાફલો બનાવ સ્થળે પહોંચ્યો. પોલીસે ડમ્પર ચાલકની અટકાયત કરી.
આજરોજ રાહુલ રાજ મોલ ખાતે ડુમસ રોડ ઉપર એક ફેટલ એક્સિડન્ટ થયેલું છે અને તેમાં એક બાઇક ચાલકનું ડેથ થયેલું છે અને ડમ્પર ચાલક છે એને અટક કરવામાં આવેલા છે. ટ્રાફિકનું ડાયવર્ઝન આપી દેવામાં આવેલું છે અને એરિયાને કોર્ડન કરવામાં આવ્યું છે અને આગળની જે કાર્યવાહી છે એ પોલીસ સ્ટેશન લેવલથી ચાલુ છે.
સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના. શહેરના રાંદેર વિસ્તારમાં 27 વર્ષીય યુવકની હત્યા. બાપુનગરમાં રફીક શેખ નામના યુવકની મોડી રાત્રે હત્યા કરવામાં આવી. મૃતકના સંબંધી ભાઈઓ ઘરમાં ઘૂસી ચપ્પુ ઘા ઝીકી કરી હત્યા. અંગત અદાવતમાં યુવક પર અમીર નામના આરોપીએ ચપ્પુ વડે હુમલો કર્યો. હુમલામાં રફીકને ગંભીર રીતે ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયો હતો. ગંભીર રીતે ઘાયલ યુવકનું ટૂંકી સારવાર બાદ હોસ્પિટલમાં જ મોત. રાંદેર પોલીસે હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
आपका नाम क्या है? मरने वो जो लगा उसको, उसका क्या नाम है?
उसका नाम है रफीक सलीम शेख।
आपका नाम क्या है?
शिरीन शरीफ शेख।
क्या हुआ था पूरा मामला?
वहाँ है ना, सुबह 10 बजे उसके अब्बा के साथ उसके झगड़े हुए थे। उसके अब्बा ने सब्बल से बहुत मारे, मुक्की मारी, तो भी पतावत हो गई। फिर उसके बाद उसका बेटा आया 6 बजे। उसके बेटे ने इतना बड़ा सामान लाया और उसको तीन चार घाव मार दिया और उसके हथेड़े वथेड़े सब काट डाला और मौत और जिंदगी के बीच में वो पड़ेला है सिविल के अंदर।
कब का घटना है ये और मारने का कारण क्या है?
6 बजे। 6 बजे।
कारण क्या है मारने?
कोई नहीं, उसके बाप के साथ सुबह झगड़े हुए तो उस पे से उन्होंने अभी खसर काढ़ा मारने न उसको भाई का वहम बहुत है। इसके पहले भी उनने ख्वाजा साहब पे इसके झगड़े हुए थे ना, एक को मारा था तलवार से।
मारने वाले का नाम क्या है, क्या करता है?
मारने वाला अमीर, अमीर है, अमीर अफजल अली सैयद।
રૂપિયા 2.21 લાખ લઈને લગ્ન કર્યા બાદ 10 જ દિવસમાં માનતા પૂરી કરવાના બહાને નાસી ગયેલી લૂંટેરી દુલ્હનને વરાછા પોલીસે એમપીથી પકડી પાડી છે. પોતાની સાથે વિશ્વાસઘાત થયો હોવાથી ડિપ્રેશનમાં સરી પડેલા યુવાનનું બાદમાં હાર્ટ એટેકમાં મોત થયું હતું. વરાછા માતાવાડી સ્થિત શ્રદ્ધા પેલેસમાં રહેતા પ્રકાશભાઈ હસમુખભાઈ પંડ્યાની પત્ની વર્ષ 2007માં ગુમ થઈ ગઈ હતી. ત્યારથી એકની એક દીકરીની સંભાળ તે રાખતા હતા. મોટી થયેલી દીકરીની સંભાળ લેવા અને પાછલી જિંદગીમાં સહારો મળી રહે તે માટે બીજા લગ્ન કર્યા હતા. જેથી તેમણે વડોદરા રહેતા કાકાને જાણ કરી હતી. નવેમ્બર 2024માં પ્રકાશ પંડ્યા, તેમના નાના ભાઈ ખુશાલ તથા કાકા જયસુખ પંડ્યા વડોદરા ગયા હતા. અહીં તેમને સીમા પટેલ નામની મહિલાને મુસ્કાન મરાવી નામની યુવતી બતાવી હતી. મુસ્કાનના કોઈ સંબંધી નહીં હોવાનું અને પોતા તેની મોટી કરી હોય લગ્ન માટે 2 લાખ 21 લાખના લગ્ન કરી નક્કી કર્યા હતા. લગ્નમાં 10 જ દિવસમાં સીમાએ ફોન કરીને માનતા પૂરી કરવાની હોવાનું કહીને મુસ્કાને વડોદરા બોલાવી હતી. ત્યાંથી તે નાસી ગઈ હતી. આ અંગે વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ આદરી હતી. દરમિયાનમાં વરાછા પીએસઆઈ જે પરમારને બાતમી મળી હતી કે નાગપુરથી લૂંટેરી દુલ્હન મુસ્કાન અમદાવાદ વકીલને મળવા માટે જઈ રહી છે. પોલીસે વોચ ગોઠવીને સુરતમાંથી લૂંટેરી દુલ્હન મુસ્કાન પ્રમોદકુમાર આસાડુ મરાવી, રહેઠાણ શિવાજીનગર, કંટ્રોલવાડી, નાગપુરને ઝડપી પાડ્યું છે.